નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ગાંધીનગર ખાતે એસપી કેજી ચૌધરી સાહેબનો આજરોજ ભવ્ય વિદાય સમારંભ યોજાયો. બાહોશ અને નિડર એવા કેજી ચૌધરી સાહેબની વયમર્યાદા પૂર્ણ થતાં રિટાયરમેન્ટ મળ્યું. એસપી ચૌધરી સાહેબના સહકર્મચારીઓએ પુષ્પ પાંદડીઓ ઉડાડી ભાવપૂર્વક હૃદય વિદાય આપી. તેઓ શ્રીએ જે પણ જિલ્લામાં ફરજ બજાવી છે તે નિષ્ઠાપૂર્વક અને કાયદામાં રહીને, જેથી દરેક જગ્યાએ તેઓએ નામના મળેલ છે અને લોકોના દિલમાં વસ્યા છે. ખાસ કરી અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ચૌધરી સાહેબે પીઆઈ તેમજ ડીવાયએસપી તરીકે ખૂબ જ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી મોડાસા નગરવાસીઓના ખરેખર દિલ જીતી લીધા. આજે પણ મોડાસા નગરમાં સૌ દિલથી યાદ કરે છે. ખાસ કરી રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસા દ્વારા કેજી ચૌધરી સાહેબને અષાઢી બીજે રથયાત્રામાં પ્રભુ જગન્નાથજીનો રથ સિંચવા માટે અગાઉથી ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ એમની એક મોટી લોકચાહના છે.